બંદર પર લંગારવામાં આવેલી બોટોમાં નુકસાન થયું છે. ભારે પવન હોવાથી બોટો એકબીજા સાથે અથડાવાના કારણે તૂટી ગઈ છે. પાંચસોથી વધુ બોટ સલાયાના બંદર પર લંગારવામાં આવી હતી. અંદાજે ત્રીસથી ચાલીસ બોટોને નુકસાન પહોંચ્યું છે. દસથી બાર બોટોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે, ત્યારે બે થી ત્રણ બોટ ટોટલ લોસ થઈ ગઈ છે. મહત્વનું છે કે દ્વારકા જિલ્લામાં સતત ચાર દિવસથી ધોધમાર વરસાદ પડતા સલાયાના માછીમારોને દરિયો ન ખેડવા ફિશિંગ ડિપાર્ટમેન્ટે આદેશ કર્યો હતો.
દેવભૂમિ દ્વારકા જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી અવિરત મેઘમહેર યથાવત હોય ત્યારે છેલ્લા બાર કલાકથી મેઘ વિરામ લીધો છે, પરંતુ મેઘ વિરામ લેતા બાદ પણ ક્યાંક ને ક્યાંક અસર જોવા મળી છે. અત્યારે આપ દ્રશ્ય સલાયા પોર્ટના દ્રશ્ય છે. પોર્ટ ઉપર તમામ બોટો લાંગરી દેવામાં આવી હતી, પણ પરિસ્થિતિને ધ્યાને રાખી અને તમામ બોટો બાજુ બાજુમાં લાંગરવામાં આવેલ હોય ત્યારે બોટને ક્યાંક ને ક્યાંક નુકસાન પહોંચ્યું છે. ત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે બે થી ત્રણ બોટ પાણીમાં પચાસ ટકા ગરકાવ થઈ ચૂકી છે અને અમુક બોટોમાં ક્યાંક ને ક્યાંક નુકસાની આવેલ છે. ત્યારે હાલ સલાયા પોર્ટ ઉપર આપણી સાથે સલાયા એસોસિએશનના પ્રમુખ જોડાયેલા છે, તેની સાથે સીધી વાતચીત કરશું કે કેટલી નુકસાની છે વરસાદની અને બોટમાં કેટલી કેટલી નુકસાની આવેલ છે.
હાલ જે સલાયામાં ત્રણથી ચાર દિવસ ત્યાં ભારે વરસાદ અને હવાના કારણે જે બોટું સલાયા બંદરમાં લાંગરેલી હતી, લગભગ દસથી અગિયાર બોટું ગરકાવ થઈ ગઈ છે ને ઘણી બોટોનું નુકસાન પણ થયું છે. તો હાલ અમે એ જ ગણતરી કરીએ છીએ કે ભાઈ એની જવાબદારી કોણ કોની બનશે, કે આ લોકોનો ભરપાઈ કોણ કરશે. ફિશરમેન ઓલરેડી એક ફિશિંગ પંદર દિવસ વધારવાથી પરેશાન હતા, પ્લસ લોનું લીધેલ બેંક બેંકમાંથી પાંચ પાંચ લાખ રૂપિયા લોનું લઈને આ લોકો ફર્સ્ટ ફિશિંગ ગયા હતા. ફર્સ્ટ ફિશિંગ બગડી ગઈ ને પ્લસ એનું નુકસાન પણ થઈ ગયું. તો એમાં ફિશરી ક્યાંક ને ક્યાંક જવાબદાર બને છે કે ફિશરી બધાને બોલાવીને અંદર લાંગરાવે છે, તો જો જગ્યા નથી તો હાલ અમુક બોટ બહાર જે ખાડામાં રહી ગઈ છે તો એને કાંઈ નુકસાન નથી. અહીંયા તો કેવું કેવું બને છે કે ત્રણસો બોટની જગ્યા છે ને સાતસો બોટું ઘાલે છે, એના હિસાબે બોટું એકબીજામાં ભટકાવી ભટકાવીને તૂટી જાય છે. પ્લસ પોઈન્ટ એવું છે કે સલાયા બંદર ઉપર કોઈ એવી જગ્યા નથી કે માણસ અહીંયા વરસાદમાં ઊભીને એની બોટની રેખદેખ કરી શકે. પણ અહીંયા ગોડાઉન બનેલ છે લગભગ આઠથી નવ વર્ષ ખોલી દેતા નથી, ખાલી સલાયા સલાયા પૂરતું બંધ છે. બાકી હાલ માંગરોળ, વેરાવળ, પોરબંદર, સચાણા બધી બાજુ ગોડાઉન બનાવ્યા છે અને ઉપયોગી છે, એવું ચાલુ પણ કરવા દે છે. જો આ લોકોને ખર્ચો જ યુઝ જ ન કરવાનો હતું તો પછી ખર્ચો ખર્ચો શું કામ કર્યું? નથી કોઈ ફિશરમેન અહીંયા ઊભી શકતા કે નથી કોઈ માણસ અહીંયા ધ્યાન દઈ શકે. બોટ ઉપર હવા કે વરસાદ થાય એટલે એને ઘરે જ જવું પડે. બંદર ઉપર કોઈ એવી સેફ જગ્યા નથી કે ત્યાં માણસ ઊભીને એની બોટની કાંઈ ધ્યાન રાખી શકે.
આ હતા સલાયા એસોસિએશનના પ્રમુખ. એમનું કહેવાનું એવું છે કે સલાયા પોર્ટ ઉપર બોટ લાંગરવા માટે જગ્યાનો અભાવ હોય અને ત્યારે વીસો વીસ બોટ લાંગરી હોય ત્યારે ક્યાંક ને ક્યાંક પારાવાર નુકસાની આવેલ છે. કર્મ ગોવિંદ, ઝી મીડિયા, દેવભૂમિ દ્વારકા.